બીજું બધું કરો કે ના કરો, ભયુમાં ભંગાણ ન પાડતા ક્યારેય. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
આ આપણા માટે છે જ નહીં હો, આ પાછું આ તો લાઈવ થાય છે એટલે બધા સાંભળે છે, એટલે એ બધાને કીધું આપણે. હા, ભગવાને આંખો બંધ કરી દીધી છે. બીજું કારણ દીધું છે. ભગવાન કહે છે આ અપવિત્ર, આને વળી પાછી મારે ક્યાં જોવી? વળી પાછી વિષ લઈને આવી છે. જેના હૃદયમાં વિષ ભરેલું હોય એનું મોઢું જોવાય નહીં, અપશુકન થાય. આનું મોઢું મારે જોવું નથી. તો કેટલાક આચાર્યો કહે છે ભગવાનને ખબર છે કે આ વક્ષસ્થળમાં, હૃદયમાં, હૈયામાં વિષ ભરીને આવી છે, એટલે કાનુડો પ્રાર્થના કરે છે, લાલો પ્રાર્થના કરે છે, મહાદેવ કહા હો, આ જાઓ. હે બાપ ભોળાનાથ, હવે તારો વારો, પ્રાર્થના કરું છું તને, આ ઝેર બેર પીવાનું કામ આપણું નહીં, આવી જાઓ. એટલે મહાદેવને પ્રાર્થના કરે છે કે મને શક્તિ આપજો, બાકી આ વિષ કાળકૂટ જેવાને તમે સહન કરી શકો, અમે તો નજીવું વિષે, અમે અમારું કામ નહીં, અમારું કામ મુરલી વગાડવાનું, મારું તો કામ નામ અને ધામ ને બધુંય મધુર મીઠું હોય તો વાત કરો, બાકી કડવું કંઈ આપણને ભાવે નહીં. એવી પ્રાર્થના કરવા માટે થઈને લાલાએ આંખો બંધ કરી છે. વળી પાછા નેત્રોને બંધ કરવાનું એક કારણ આચાર્યો કહે છે. જો કેવા કેવા કારણો આપ્યા છે. તમે નાના છોકરાને દવા પીતો જોયો છે? હા પાડો, હા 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 નથી, હા. તો ઘડીક પાછા વિચારે એમાં, હે શું કીધું? નાનું બાળક હોય ને એને આપણે દવા પહેલાં તો અમુકને પરાણે પીવડાવવી પડે ને અમુક પી જતા હોય, પણ એ જ્યારે દવા પીવે ને ત્યારે જ્યારે આમ ઢાંકણું મોઢે અડે ને એટલે આંખો જોરથી બંધ કરી દે. અહીંયા એમ કહે છે આ એક તો પાપીણી વળી પાછું વિષ લઈને આવી છે, વિષ હોય વળી પાછું કડવું, અને આ કડવું વળી પાછું મારા ભાગે મારે પીવાનું આવ્યું છે. એમ કરીને ઠાકોરજીએ એ કડવાશને પીવા માટે થઈને ઠાકોરજીએ આંખો બંધ કરી દીધી છે. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
વિબુધ્યતામ બાલકમારિકાગ્રહમ ચરાચરાત્મા સનિમિલે તે ક્ષણ અનંતમારો પયદમ અંતકમ યથોરગમ સપ્તબુદ્ધિ રજ્જુધિ.
માધાવ એક સ્વરૂપમાં આ પૂતના માનું રૂપ લઈને આવી છે, કારણ કે દીકરાને હૈયે માં જ વળગાડી શકે, બીજું કોઈ નહીં, એટલે માનું સ્વરૂપ ધારણ કર્યું છે. સારું, હવે ગઈકાલનું અને પરમ દિવસનું એક ચરિત્ર તમને યાદ કરાવું. આ પૂતના છે કોણ? પછી એને તરત મારી નાખીએ, જરાય વાર નહીં લાગે. આ કોણ છે પૂતના, ખબર છે? વિષ્ણુ. જો હું તમને આ યાદ રાખવા માટે આ પદ્ધતિ, વિષ્ણુ વામન થઈને ગાવ મટાડવા. પણ સારું ગાવ છો, કંઠ બધાયના સારા છે, મીઠા છે અને એક અવાજમાં બહુ સરસ. સાંભળો, આ જ્યારે ભગવાન ઉપેન્દ્ર એટલે વામન બલિરાજાના આંગણે આવીને ઊભા રહ્યા અને જ્યારે દ્વારપાળોએ અને બલિરે કીધું કે હું તને આ આપી દઉં, તમારે શું જોઈએ છે માગો, ત્યારે આ બલિરાજાના પત્ની વિંધ્યાવળી ઓટલા ઉપર બેઠા બેઠા માથું ઓળતા હતા અને ભગવાનની મૂર્તિને જોઈ ઉપેન્દ્ર એટલે વામનજીને જોયા અને તરત એના મનની અંદર વિચાર આવ્યો છે, ઓહો હો, કેવું સુંદર બાળક છે, કેવું દિવ્ય બાળક છે, એના મુખની આભા તો જો, એનું તેજ તો જો, આવો દીકરો મારે હોય તો. ભગવાને એની સામું જોઈને કીધું તથાસ્તુ. અદ્ભુત બાળક છે, મારે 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 આવો દીકરો હોય ને તો મારે આવો દીકરો હોય. ભગવાને વળી પાછું કીધું તથાસ્તુ. હૈયે વળગાડીને રાખવું આને, મારા હૈયાથી છૂટો ન પડવા દઉં. ભગવાન કે તથાસ્તુ. અને વળી પાછું આખું ચરિત્ર પૂરું થઈ ગયું, બલીને બાંધ્યો ને દોરડાથી, એટલે આજ વિંધ્યાવળીએ કીધું આ પેલો નાનો બાળક, આ આવો દીકરો જો મારે હોય ને તો એને ઝેર પીવડાવીને મારી નાખું. ભગવાન કે તથાસ્તુ. આ એ છે, આ એ પૂતના.
પૂર્વજન્મની અંદર જેણે કામના કરી હતી કે મારે આવું બાળક હોય તો હૈયા સરીખે ચાંપવું, એ ઈચ્છા પૂરી કરવા માટે થઈ અને પૂતના યોગાનો યોગ અહીંયા ભગવાનની પાસે આવી છે. પણ હવે ભગવાનને તો ઘણા બધા કર્મ કરવાના છે ને આવા નાનકડા નાનકડા રમકડા આવીને જો ભગવાનને હેરાન કરી જાય તો પછી ભગવાન ભગવાન શેના? એટલે મરવાની જે એક કામના કરી હતી ને એમાં એમ કીધું હતું કે મારો નહીં તારો વારો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.